નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોમાં આપણે લસણ બજારની વિગતવાર માહિતી મેળવશું, જેમાં લસણ બજારની સ્થિતિ, આગામી સમયમાં ભાવમાં શું થઈ શકે, અત્યારે જે ખેડૂતો પાસે લસણ પડ્યું છે તેમને કેવા ભાવ મળી શકે અને નવી સિઝનના ભાવ કેવા રહી શકે, આ બધા પ્રશ્નોનો ઉત્તર આજના આ વિડીયોમાં મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે લસણ બજારથી શરૂઆત કરીએ તો લસણના ભાવમાં આજે નરમ રહ્યા હતા. સૌરાષ્ટ્રમાં લસણના ભાવમાં એવરેજ આજે ભાવમાં પ્રતિ ક્વિન્ટલે સો રૂપિયા જેટલા ઘટી ગયા હતા. ગોંડલ જેવા લસણના મુખ્ય સેન્ટરોમાં ત્રણ હજાર ઉપરની કોઈ એન્ટ્રી નહોતી, જે બતાવે છે કે લસણની બજારમાં નરમ રહી શકે. જ્યારે અમે ગોંડલનું માર્કેટ એ પણ બતાવે છે કે આગામી સમયમાં લસણના ભાવમાં તેજી થવાની પણ શક્યતા ઓછી છે. જ્યારે લસણના વેપારીઓ પણ કહે છે કે દેશાવરમાં આજે આવક બહુ ઓછી હતી. રાજસ્થાનની આવક પચાસ ટકા જેટલી ઓછી થઈ ગઈ હતી અને એક દિવસની રજાઓ બાદ પણ લસણના ભાવમાં વેચવાલી ઓછી આવતા બજારમાં સતત તો છતાં પણ બજાર તૂટતું જોવા મળ્યું હતું. જ્યારે નવા લસણમાં સામે દેખાઈ રહ્યા છે અને એમપીમાં તો ઉડી લસણની આવકો પણ અત્યારે વધી જાય તેવી ધારણા છે. જ્યારે મકર સંક્રાંતિ પૂરી થતાં હવે એકાદ સપ્તાહમાં આવકો પાંચેક હજાર કટ્ટા ઉપરની થવા લાગે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. વિવિધ યાર્ડની વાત કરીએ તો રાજકોટમાં લસણની સાતસો કટ્ટાની આવક સામે ભાવ મુંડામાં ચૌદસોથી બે હજાર, મીડિયમમાં પંદરસોથી ઓગણીસો અને સારામાં ઓગણીસોથી ત્રેવીસો અને સુપરમાં ત્રેવીસોથી ત્રણ હજાર પચાસ રૂપિયા હતા. જ્યારે જામનગરમાં આઠસો ને સોળ કટ્ટાની આવક સામે ભાવ સત્તરસોથી પાંત્રીસો હતા. ગોંડલમાં બત્રીસો કટ્ટાની આવક સામે ભાવ બારસોથી ઓગણત્રીસો હતા. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની મળીને નવા લસણની પચીસથી લઈને ત્રીસ હજાર કટ્ટાની આવક થાય છે અને ભાવ પ્રતિ ક્વિન્ટલના દસ હજારથી બાવીસ હજારની વચ્ચે ચાલે છે. જ્યારે રાજસ્થાનમાં ભાવમાંસ મંડીના બે હજાર કટ્ટા અને સીપા બોર્ડના બાવીસ કટ્ટા બાવીસો કટ્ટાની આવક થઈ હતી. અને મધ્યપ્રદેશમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો હતો, જેના કારણે નવા લસણની આવકો લેટ થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.